સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય દ્વારા પ્રાયોજિત કોમ્યુનિટી રેડિયો એસોસિએશન દ્વારા નિર્મિત અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ, એપિસોડ 3, કાનુની જાગૃતિ.
હું છું ભારત અને આ છે મારી પૌત્રી લક્ષ્મી,
અને અમે લઈને આવી રહ્યા છીએ સામાજિક અને ન્યાય અધિકારિકતા વિભાગ, ભારત સરકાર અને કોમ્યુનિટી રેડિયો એસોસિએશન નવી દિલ્હીના સંયુક્ત ઉપક્રમે વરિષ્ઠ નાગરિકો માટે વિવિધ વિષયો પર વિવિધ કાર્યક્રમો,
જેનું નામ છે અટલ વયો અભ્યુદય યોજના, જેમાં આપણા જેવા બધા જ વરિષ્ઠ નાગરિકો માટેની યોજનાઓ વિશે માહિતી આપવામાં આવશે.
અને એટલું જ નહીં, વિવિધ વિષયો પર ચર્ચા પણ કરવામાં આવશે.
તો અમારી સાથે જોડાયેલા રહેજો. હું છું ભારત.
અને હું છું લક્ષ્મી. અટલ વયો અભ્યુદય યોજના. દાદાજી, તમે ક્યાં છો? ચાલો આપણે આપણો કાર્યક્રમ શરૂ કરવાનો છે.
ઓહો મારી દીકરી, બસ હું આવું જ છું. મને એક મિનિટ આપ. તું જાણે છે ને કે હું હવે યુવાન નથી રહ્યો, મારી ઉંમર થઈ ગઈ છે.
પણ દાદાજી, આપણા શ્રોતાઓ આપણી રાહ જોઈ રહ્યા છે.
ઓકે ઓકે, હું સમજી ગયો. ચાલો દીકરા, હું તૈયાર છું.
ચાલો દાદાજી, ચાલો આપણા સામુદાયિક રેડિયોના સ્ટુડિયોમાં પહોંચી જઈએ.
हमारे बुजुर्ग हमारा सम्मान।
सपनों का बादल तुझे बुलाए।
कहते हैं बुजुर्गों की दुआ में असर बहुत है, हर एक तूफान का रुख मोड़ देती है और इन्हीं बुजुर्गों को उनका सम्मान, उनका हक दिलाने और ख्याल रखने हम लाए हैं एक बेहद खास कार्यक्रम, हमारे बुजुर्ग हमारा सम्मान,
तेरा हर कदम जो खुददारी का हो।
जहां सभी बुजुर्गों की सेहत से जुड़ी एक्सपर्ट एडवाइस, कानूनी सलाह, सरकार द्वारा दी जा रही सुविधाएं व अधिकार और सभी सीनियर सिटीजन्स के जीवन को आसान बना रही टेक्नोलॉजी के साथ साथ फाइनेंशियल एडवाइस और भी बहुत सी जरूरी बातें इस कार्यक्रम में आप सुन पाएंगे।
कठिन है अगर रास्ता तू फिक्र
इस कार्यक्रम को आप तक ला रहे हैं सामाजिक न्याय एवं अधिकारिता मंत्रालय, भारत सरकार व सामुदायिक रेडियो एसोसिएशन।
उड़ने की कोशिश में निकल आएंगे पर।
तो अपने बुजुर्गों को दीजिए सम्मान पूर्वक जीवन और अधिकार। कार्यक्रम हमारे बुजुर्ग हमारा सम्मान के साथ।
खुली आंखों से देख तू सपना
हमारे बुजुर्ग हमारा सम्मान।
અમારા વિશેષ કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવમાં આપ સૌ શ્રોતાઓનું હાર્દિક સ્વાગત છે.
અને મારી સાથે જોડાયેલા આપણી આન બાન અને શાન એવા આપણા ગૌરવ સમાન વહાલા ભારત દાદાજી.
અને શ્રોતા મિત્રો, મારી સાથે છે મારી વહાલી પૌત્રી લક્ષ્મી. આપણા વડીલો આપણું ગૌરવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે.
આપણા વડીલો આપણું ગૌરવ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે.
શ્રોતા મિત્રો, આ કાર્યક્રમ આપણા વડીલોના સન્માન માટેનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં અમે વરિષ્ઠ નાગરિકો માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી તથા એ યોજનાઓનો લાભ કેવી રીતે મેળવી શકાય તે માટેની ચર્ચા કરીએ છીએ.
આપણા વડીલો આપણું ગૌરવ કાર્યક્રમ દેશભરના 200 કોમ્યુનિટી રેડિયો સ્ટેશન ઉપર પ્રસારિત થઈ રહ્યો છે. સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા અને કોમ્યુનિટી રેડિયો એસોસિએશનના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં 10 ભાષાઓ અને ઘણી લોકબોલીઓમાં પ્રસારિત થતો આ કાર્યક્રમ આજે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ.
બિલકુલ સાચું બેટા. વધુમાં શ્રોતા મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય ભારત સરકારના એક એવું મંત્રાલય છે જે સામાજિક ન્યાય સુનિશ્ચિત કરવા હંમેશા આગળ હોય છે અને વધુમાં મંત્રાલય સમાજમાં સામાજિક કલ્યાણની નવી નીતિઓ ઘડવાનું અને અમલીકરણ કરવાનું કાર્ય કરે છે. મંત્રાલય દ્વારા વરિષ્ઠ નાગરિકો અને અન્ય વિશેષ જૂથો જેવા કે વિકલાંગ, પછાત અને અત્યંત પછાત વ્યક્તિઓ માટે સમયાંતરે કાર્યક્રમો, વર્ગો તેમજ સામાજિક ન્યાય અને યોજનાના સંકલ્પોને પ્રોત્સાહિત આપવાની કામગીરી કરે છે. જેમાંની કેટલીક મુખ્ય યોજનાઓનું નામ જણાવું તો વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ, વરિષ્ઠ નાગરિકો માટે રાષ્ટ્રીય હેલ્પલાઇન સેવા નંબર 14567, જેરિયાટ્રિક કેરગીવર્સ તાલીમ કાર્યક્રમ, વરિષ્ઠ નાગરિકો માટે વૃદ્ધ વિકાસ યોજના, વરિષ્ઠ નાગરિકો માટે રાષ્ટ્રીય વયોશ્રી યોજના, મોતિયાની સર્જરી, વરિષ્ઠ નાગરિકો માટે જાળવણી અને કલ્યાણ અધિકારો એટલે કે વરિષ્ઠ નાગરિકોના ભરણપોષણના અધિકારોનો સમાવેશ થાય છે. અને આવી રીતે અન્ય ઘણી યોજનાઓનો હેતુ વરિષ્ઠ નાગરિકોને આર્થિક સહાય, સામાજિક સુરક્ષા, આરોગ્ય સંભાળ અને સન્માન આપવાનો છે.
શ્રોતા મિત્રો, આપણા વડીલો હંમેશા આપણા સમાજનો વારસો રહ્યા છે. તેમનું માર્ગદર્શન હંમેશા આપણી સાથે રહ્યું છે અને તેમના આશીર્વાદ આપણા મહત્વપૂર્ણ નિર્ણયોમાં નિમિત્ત બન્યા છે. ઉંમર વધતા તેઓ વરિષ્ઠ એટલે કે વૃદ્ધ થાય છે. તેમની શારીરિક અને માનસિક સમસ્યાઓ વધે છે, શારીરિક તકલીફો વધે છે, ત્યારે તેમના પ્રિયજનો તેમનો સાથ છોડી દે છે. જ્યારે આપણે આપણા વડીલોને આપણી જરૂરિયાત હોય ત્યારે સાથ છોડવાની જગ્યાએ આપણે તેમની સાથે ઊભા રહેવું જોઈએ. જેમ તેઓએ આપણી દરેક જરૂરિયાતની કાળજી લીધી છે, તેમનું જીવન આપણા માટે સમર્પિત કર્યું છે, તેમ આપણે પણ આ સમયે તેમની કાળજી લેવી જોઈએ.
તારી વાત સાચી છે લક્ષ્મી, પરંતુ આજકાલ કેટલાક લોકો તેમને બોજ માને છે અને આથી સમાજમાં વૃદ્ધો સાથે દુર્વ્યવહારમાં વધારો થયો છે.
દાદાજી, આપણા વડીલો બોજ નથી, પણ એક અમૂલ્ય વારસો છે, જેમાં અનુભવનો ખજાનો સમાયેલો છે. તેઓએ જીવનનો દરેક તબક્કો જોયો છે અને સમસ્યાઓને કેવી રીતે હેન્ડલ કરવી તે તેઓ સારી પેઠે જાણે છે.
સરસ કહ્યું બેટા, મને તારા પર ગર્વ છે. જો કે વર્તમાન પેઢી આ સમજી શકતી નથી અને વૃદ્ધો સાથે દુર્વ્યવહાર વધી રહ્યો છે. આના નિવારણ માટે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયે દુર્વ્યવહારને રોકવા માટે અટલ વયો અભ્યુદય યોજના શરૂ કરી છે, જે વડીલોને માનસિક ત્રાસ અને અન્ય ગુનાઓ સામે જાગૃતિ અને રક્ષણ પૂરું પાડે છે.
એકદમ સાચું દાદાજી. અટલ વયો અભ્યુદય યોજનાનો ઉદ્દેશ વૃદ્ધોને સશક્ત કરવાનો છે અને માનસિક અને શારીરિક શોષણ, દુર્વ્યવહાર અને હિંસા સામે આ યોજના જાગૃતિ ફેલાવે છે. તેમજ પીડિતોને આવી ઘટનાઓ સામે બોલવા માટે પણ પ્રોત્સાહિત કરે છે.
એ સાચું છે બેટા, અને તું જાણે છે કે અટલ વયો અભ્યુદય યોજના હેઠળ વરિષ્ઠ લોકોને કાનૂની સલાહ અને માર્ગદર્શન આપવા માટે રાષ્ટ્રીય હેલ્પલાઇન એટલે કે 14567ની શરૂઆત કરવામાં આવી છે અને હેલ્પલાઇન વૃદ્ધ નાગરિકોને દુર્વ્યવહારના કેસમાં, નાણાકીય મુદ્દાઓમાં અને અન્ય અધિકારો સંબંધિત બાબતોમાં કાનૂની સહાય મેળવવામાં પણ મદદ કરે છે.
कौन सुनता है उनकी जो सालों से हमारी सुनते आए हैं, हमारे लिए मेहनत करते आए हैं। आज जीवन की वृद्धावस्था में हमारे बड़ों की सुनने वाला कोई नहीं है, ना किसी के पास वक्त है कि वो उनके छोटे मोटे काम भी करें। साथ ही कई बुजुर्गों को जीवन के इस शीतकाल में घर से निकालना और अपमान का सामना करना पड़ता है। ऐसे में बुजुर्गों की कौन सुनेगा?
હેલો,
हम सुनेंगे क्योंकि हम हैं एल्डर लाइन। जी हाँ, एल्डर लाइन। मैं हूं एक टोल फ्री नंबर 14567। सुबह 8 बजे से रात्रि 8 बजे तक मैं आप वृद्ध जनों की सुनूंगा। एल्डर लाइन का दृष्टिकोण वरिष्ठ नागरिकों से जुड़ना, उन्हें विनम्रता के साथ सेवा प्रदान करना है। एल्डर लाइन वृद्ध जनों की शिकायतों को सुलझाता है, जरूरी जानकारी देता है। साथ ही एल्डर लाइन बुजुर्गों के पास जाके उनकी स्थिति भी जानता है और बुजुर्गों के कार्य सामूहिक रूप से निपटाता है। तो अब ये ना कहें कौन सुनेगा बुजुर्गों की। अगर समस्या हो तो एल्डर लाइन 14567 पर अभी कॉल करें और साथ सहयोग पाएं, वो भी सम्मान के साथ। तो आज ही आप अपने स्पीड डायल में 14567 को सेव करें। कोई समस्या तुरंत डायल करें। हमारे बुजुर्ग हमारा अभिमान। CRA द्वारा निर्मित और सामाजिक न्याय और अधिकारिता मंत्रालय के द्वारा जनहित में जारी।
એકદમ સાચું દાદાજી. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોના કાયદાકીય અધિકારો વિશે જાગૃતિ લાવવા માટે ભંડોળ અને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આમાં વર્કશોપ, ઝુંબેશ અને માહિતીના પ્રચાર પ્રસારનો સમાવેશ થાય છે, જે વૃદ્ધોને તેમના કાનૂની અધિકારોને સમજવામાં અને અધિકારો ભોગવવામાં સક્ષમ બનાવે છે, જેમ કે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમ 2007 હેઠળ રક્ષણ.
વાહ વાહ, મારી પૌત્રી તો ઘણું બધું જાણે છે.
અરે દાદાજી, હજી તો ઘણી વધુ માહિતી છે. જુઓ, અટલ વયો અભ્યુદય યોજનાનું અમલીકરણ માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમ 2007 સાથે જોડાયેલું છે, જે રાજ્ય સરકારોને વૃદ્ધાશ્રમ અને અન્ય રક્ષણાત્મક પગલાં પૂરા પાડવા ફરજિયાત નિર્દેશ કરે છે. આ યોજના રાજ્યોને આ કાનૂની અધિકારો વિશે જાગૃતિ લાવવા અને વરિષ્ઠ નાગરિકોને કાનૂની સહાય પૂરી પાડવા પ્રોત્સાહિત કરે છે.
વાહ, મારી દીકરી કેટલી બુદ્ધિશાળી છે. મને મારી પૌત્રી પર ગર્વ છે. પણ આ માહિતી લોકો સુધી પહોંચે કેવી રીતે દીકરી?
દાદાજી, આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને કાનૂની સહાય અને સહાયક સેવાઓ પ્રદાન કરવા માટે બિન સરકારી સંસ્થાઓ એટલે કે એનજીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને જાહેર ટ્રસ્ટો સાથે ભાગીદારી કરવામાં આવે છે. આ સંસ્થાઓ અટલ વયો અભ્યુદય યોજનાના માળખામાં કાયદાકીય અધિકારો પર ચર્ચા સત્રો યોજે છે અને વરિષ્ઠ નાગરિકોને કાનૂની સહાય મેળવવામાં મદદ કરે છે.
તો વાલી, આનો અર્થ એ છે કે જો કોઈ વરિષ્ઠ નાગરિક દુર્વ્યવહારનો ભોગ બને તો તેઓ પોલીસ અને એનજીઓ બંનેની મદદ લઈ શકે છે.
એકદમ સાચું દાદાજી.
ઠીક છે. મારી દીકરી, પણ મને એ તો જણાવો કે જ્યારે સરકાર જુએ છે કે વૃદ્ધો સાથે દુર્વ્યવહાર વધી રહ્યો છે, ત્યારે સરકારે કડક કાયદો કેમ નથી બનાવ્યો?
દાદાજી, આપણી સરકાર હંમેશા પોતાના નાગરિકોથી બે ડગલા આગળ વિચારે છે. આ પ્રકારના દુર્વ્યવહારને રોકવા માટે સરકારે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોની જાળવણી અને કલ્યાણ અધિનિયમ 2007 ઘડ્યો છે.
ઓહ, ખરેખર? તો એ જણાવો કે આ કાયદાનો હેતુ શું છે?
દાદાજી, આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ વરિષ્ઠ નાગરિકોને ગૌરવ, સન્માન અને સ્વતંત્રતા પ્રદાન કરવાનો છે, જે વૃદ્ધ વ્યક્તિઓને તેમના બાળકો અથવા સંબંધીઓ પાસેથી ભરણ પોષણની માંગણી કરવાની સત્તા આપે છે, એટલે કે તેમની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે.
ખરેખર બેટા, આ કાયદા હેઠળ શું વૃદ્ધ વ્યક્તિઓ તેમના બાળકો પાસેથી ભરણ પોષણની માગણી કરી શકે છે?
હા દાદાજી, માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણ પોષણ અને કલ્યાણ અધિનિયમ 2007 હેઠળ વરિષ્ઠ નાગરિકો કલમ 4 મુજબ ભરણ પોષણની માંગ કરી શકે છે. આ કલમ વૃદ્ધ વ્યક્તિઓને તેમના બાળકો અથવા સંબંધીઓ પાસેથી ભરણ પોષણનો દાવો કરવાનો અધિકાર આપે છે.
વાહ, આ તો બહુ જ સરસ છે. લક્ષ્મી, મને જલ્દી કહે કે તેઓ આ દાવો ક્યાં કરી શકે?
દાદાજી, વૃદ્ધ વ્યક્તિઓ એટલે કે આપણા વરિષ્ઠ નાગરિકો પોતાના વિસ્તારની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ભરણ પોષણનો દાવો કરી શકે છે.
બેટા, આ કાયદો ભરણ પોષણ આપે છે, પણ વૃદ્ધોની સુરક્ષા કેવી રીતે કરે છે એ પણ સમજાવ ને.
દાદાજી, જો કોઈ વરિષ્ઠ નાગરિક સાથે દુર્વ્યવહાર કરે તો તેને 3થી 6 મહિનાની જેલ અને દંડ થઈ શકે છે, જે કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવે છે. એટલે આ કાયદો એકદમ કડક છે.
અને દીકરા, ફરિયાદ કર્યા પછી બાળકો ઘરની બહાર કાઢી મૂકે તો?
દાદાજી, જો એવું કોઈ કરશે તો પોલીસ અને વહીવટતંત્ર તેવા પરિવારનું કાઉન્સેલિંગ કરશે અને જો વૃદ્ધ વ્યક્તિ તે મકાનમાં રહેવા માંગતા ન હોય અથવા પોલીસને ભયનો અહેસાસ થાય તો તે વિસ્તારમાં વૃદ્ધાશ્રમની વ્યવસ્થા હોય જ છે, ત્યાં તેમની વ્યવસ્થા કરવામાં આવશે.
વૃદ્ધાશ્રમ?
હા દાદાજી, આ યોજના હેઠળનું વૃદ્ધાશ્રમ એ ઘર જેવું જ હોય છે, જ્યાં વૃદ્ધોને ભોજન, આશ્રય અને તમામ જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જેનું સંચાલન સંસ્થા અથવા સરકાર દ્વારા કરવામાં આવે છે.
હવે હું સમજી ગયો, પરંતુ વડીલો દુર્વ્યવહારની ફરિયાદ કોને કરી શકે?
દાદાજી, તેઓ હેલ્પલાઇન 14567 પર ફરિયાદ કરી શકે છે અથવા નજીકના પોલીસ સ્ટેશનની વ્યક્તિગત રીતે અથવા કોઈ વ્યક્તિ દ્વારા અથવા સીધી કોર્ટમાં અથવા સામાજિક સંસ્થા દ્વારા મુલાકાત લઈ શકે છે.
વાહ વાહ, આ તો બહુ સરસ છે મારી દીકરી.
વધુમાં દાદાજી, પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્ર વરિષ્ઠ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જવાબદાર છે. જો દુર્વ્યવહારની ફરિયાદ નોંધવામાં આવે તો સંબંધિત અધિકારીઓ તાત્કાલિક પગલાં લેશે.
વાહ બેટા લક્ષ્મી, તું તો વકીલ બની ગઈ છે.
હાસ તો દાદાજી, હું તમારી પૌત્રી છું.
પણ તને આ બધાની ખબર કેવી રીતે પડી?
દાદાજી, આ સામાન્ય જ્ઞાન છે અને દરેકને તેની જાણ હોવી જ જોઈએ.
મારું નામ ચેતન શાહ છે. હું એડવોકેટ અને નોટરી છું અને છેલ્લા 40 વર્ષથી અમદાવાદમાં વકીલાતનો વ્યવસાય સાથે સંકળાયેલો છું. કોઈ પુત્રએ મા બાપ ઉપર આવી રીતે જોર જુલમ કરીને, ત્રાસ આપીને કંઈ પણ એવી મિલકત લખાવી લીધેલી હોય અને જો ટ્રિબ્યુનલના ધ્યાન ઉપર એવું આવે તો ટ્રિબ્યુનલ એવો હુકમ કરી શકે કે આ જે વ્યવહાર થયો છે અને આ મિલકત એમના નામે જે ટ્રાન્સફર થઈ છે એ વ્યવહાર રદ બાતલ કરાઈ એ મિલકતની પુનઃ એ વરિષ્ઠ નાગરિકને એની સોંપણી કરવામાં આવે ને એમના નામે ટ્રાન્સફર કરવામાં આવે. આ જે કાયદો અમલમાં આવ્યો એ પહેલા એવું હતું કે કોઈ પણ આવી રીતે મિલકત ટ્રાન્સફર થઈ હોય તો એવું સાબિત થાય કે આ છોકરાએ આવું કંઈક કરેલું છે તો પણ એ મિલકતનો કબજો તો એ છોકરા પાસે જ રહેતો હતો. જયારે હવે તો જે આ નવા કાયદામાં જોગવાઈ આવી છે ખૂબ જ સારી છે. એની અંદર આ પુત્ર દ્વારા કંઈ પણ ખોટી રીતે આ મિલકત પડાવી લેવામાં આવી હોય અને એવી ફરિયાદ થાય તો એ મિલકત એ પુત્ર પાસેથી પાછી લઈને એ પાછા વરિષ્ઠ નાગરિકના નામે ટ્રાન્સફર કરવામાં આવે એ ખૂબ સારું પાસું છે, જેથી એ છોકરાના ઓશિયાળા ના થઈ શકે. એ મિલકત વેચીને એમાંથી જે પૈસા આવે એમાંથી પોતાનું એક ઘર અલગ લઈને કંઈક એમની સાર સંભાળ માટેને કોઈ વ્યક્તિ રાખીને બાકીની રકમ વધે એના વ્યાજમાંથી એ પોતાનું ભરણ પોષણ કરી અને બાકીનું જીવન સારી રીતે વ્યતીત કરી શકે. એમાં દીકરા દીકરી જે કંઈ હોય સગાવાલાની કોઈના ઓશિયાળા થવાનું ના રહે. એટલે આ કાયદામાં આ બધા પાસા ધ્યાનમાં લેવામાં આવ્યા છે અને એનાથી લોકોને ઓશિયાળું થતું બચાવવા માટેનો આ મૂળ ઉદ્દેશ છે. આની અંદર બીજી પણ એક જોગવાઈ છે કે સરકારે આવા જે વૃદ્ધો છે એમને તબીબી સહાય પણ આપવી જોઈએ અને એ માટેની જે સરકારી હોસ્પિટલો છે અથવા તો એવી હોસ્પિટલ કે જે સરકાર દ્વારા આંશિક અથવા પૂરેપૂરી રીતે ગ્રાન્ટ લે છે એવી હોસ્પિટલોમાં આવા સિનિયર સિટીઝનોને અલગથી બેડની વ્યવસ્થા કરવામાં આવે, તેમને ત્યાં તબીબી સારવાર આપવામાં આવે નિઃશુલ્ક રીતે, જેનો ખર્ચો સરકાર ભોગવે. આ બધી જોગવાઈઓ છે. એક ઘરડા ઘરમાં હું ગયો તો અહીંયા ત્યાં એક માજી મને મળ્યા, તો એમને ખબર પડી કે આ ધારાશાસ્ત્રી વકીલ છે. તો એમણે એમ કીધું કે હું મારું પોતાનું ઘર છે અને મારા દીકરાએ મને ઘરમાંથી કાઢી મૂકી છે અને મારે અહીંયા ઘરડા ઘરમાં રહેવું પડે છે. હવે એટલી દારૂણ પરિસ્થિતિમાં જીવતા હતા એ ઘરડા ઘરવાળા બધી રીતે એમની સાર સંભાળ લેતા હતા, પણ પોતાના જે સાર સંભાળ લે એટલી તો સાર સંભાળ કોઈ બી ના કરી શકે. તો એમણે મને કીધું, તો મેં પછી એમની દીકરીનો નંબર લીધો, એમની દીકરીને મેં મારી ઓફિસે બોલાવી અને મેં એક પોલીસ સ્ટેશનમાં અરજી કરીને આપી અને એ પોલીસ સ્ટેશનની એ અરજીના આધારે દીકરા પાસેથી એ મિલકતનો કબજો લઈને એ માજીને પાછો સોંપવામાં આવ્યો. એટલે તમારા ધ્યાનમાં પણ આવું કોઈ પણ એવી વ્યક્તિ આવે, કોઈ વૃદ્ધ હોય, તમે મારો નંબર બી એમને આપી શકો છો. હું એમને જ્યાં જ્યાં બી જે ગાઈડન્સ જોતું હશે આપીશ. ક્યાંક એમને કાયદાકીય હેલ્પની જરૂર હશે, કોઈ મદદની જરૂર હશે તો હું પૂરી પાડીશ.
હેલો, હું છું ગિરધારી ગેહાની અને અત્યારે હું છું વડીલ વિશ્રાંતિ ગૃહ પાલનપુરમાં. આવો વડીલ વિશ્રાંતિ ગૃહ પાલનપુર વિશે થોડુંક જાણીએ. મારી સાથે છે શ્રી ચંદ્રકાંતભાઈ જોશી. નમસ્તે સર.
નમસ્કાર, નમસ્કાર સર.
આપ અહીંયા કેટલા સમયથી આ વડીલ વિશ્રાંતિ ગૃહમાં છો?
હું છેલ્લા 7એક વર્ષથી અહીંયા છું.
આ વડીલ વિશ્રાંતિ ગૃહમાં આપને કઈ કઈ સુવિધાઓ મળે છે?
અહીં બધી જ સુવિધાઓ છે. જો શિયાળો છે તો નાહવા માટે ગરમ પાણીની વ્યવસ્થા છે. સાથે સાથે દરેક ઋતુ પ્રમાણે અહીંયા ઓઢવા પાથરવાનું મળી જાય છે. ચોમાસામાં છત્રીની વ્યવસ્થા આપે છે. શિયાળામાં બ્લેન્કેટ, ધાબળો અને રજાઈ, ત્રણ વસ્તુ આપવામાં આવે છે. એક રૂમમાં બે જણાનો સમાવેશ થતો હોય છે જનરલ. જ્યાં ભાઈઓ છે ત્યાં ભાઈઓ છે, બહેનો છે ત્યાં બહેનો છે. અહીં લગભગ 12 જેટલા તો કપલ છે અમારે ત્યાં. અને જમવાની પણ વ્યવસ્થા છે. સવારે 7:30 વાગે ચા નાસ્તો મળે છે, બપોરે 11:30 જમવાનું હોય છે અને સાંજે 6:30 વાગે જમવાનું થઈ જાય છે. બધાને એક સાથે બેસીને જમવાનું હોય છે. એટલો મોટો હોલ છે, લગભગ 100 જણા બેસી શકે એટલી વ્યવસ્થા છે. અને એ પ્રમાણે બધા અહીંયા લગભગ 80 જેટલા વૃદ્ધો છે. એ પ્રમાણે બધાને એક સાથે જમવાનું હોય છે અને બધા આનંદથી મસ્તીથી બધા રહે છે, એકબીજા સાથે હળે મળે છે. જેટલું સુખ અહીંયા મળે છે એમ થાય છે, જે લોકોનો અનુભવ છે એમ કહે છે કે ઘર કરતાં અહીં વધારે સારું છે અમારે ત્યાં. ઘરમાં તો અત્યારે જુઓ તમે તો દરેક પોતપોતાના મોબાઈલમાં જ વ્યસ્ત હોય છે. જનરલી વાત કરવાનો ટાઈમ નથી હોતો એ લોકો પાસે. વાત કરવાનો પ્રયત્ન કરવા જઈએ તો કદાચ ઘણી વખત અપમાન જેવું પણ થઈ જતું હોય કે બેસો ને, તમને શું ચિંતા છે, તમને શું તકલીફ પડે છે, તમે તમારું કામ કરો, શાંતિથી રહો, ખાઓ પીઓ, બસ ભગવાનનું નામ લો, એના સિવાય બીજું શું કરવાનું તમારે? જનરલી આવી વાતો થતી હોય છે. પણ અહીંયા એવું નથી. બધા પોતપોતાની રીતે સરસ રીતે વાતોચીતો કરે છે, હળે મળે છે, સુખ દુઃખની વાતો થતી હોય છે. કોઈ કોઈને મળવા આવતું હોય તો એમના સગાવાલા મળવા આવે તો બધાને આનંદ થાય કે ના, અમારા પોતાના આયા છે મળવા, એવો આનંદ થતો હોય જનરલી. અને આ રીતે
આ સિવાય આ રહેવા અને જમવાની સરસ વ્યવસ્થા છે એની વાત કરી.
એની સાથે સાથે કોઈ એન્ટરટેનમેન્ટ થાય અથવા તો પ્રાર્થના સભાનું આયોજન થતું હોય એવું ખરું?
હા, ચોક્કસપણે એન્ટરટેન માટે પણ ઘણી વખત અહીંયા લોકો આવતા હોય છે. દરેક જણા પોતાનું ગ્રુપ લઈને આવતા હોય છે. ક્યારેક સંગીતનો પ્રોગ્રામ હોય છે.
પ્રવાસમાં પણ લઈ જતા હોય?
હા, પ્રવાસમાં પણ લઈ જતા હોય છે. અમુક ગ્રુપો છે, દાખલા તરીકે સદભાવના ગ્રુપ છે હરેશભાઈ ચૌધરીનું, એ દર વર્ષે અમને અંબાજી માતાજીના મંદિરમાં લઈ જાય છે, છેક અંદર ગર્ભગૃહ સુધી લઈ જાય છે અને માતાજીના દર્શન કરાવે છે, સારી રીતે જમાડે છે. જમાડીને પછી બધાની સાથે આનંદભેર પછી અમે સાંજે પાછા આવીએ, સવારે જઈએ અને સાંજે પાછા આવીએ છીએ. વચ્ચે આનું ભારત વિકાસ પરિષદનો પશ્ચિમ વિભાગ, એ બધા ભાઈઓ બહેનોએ અહીંથી હરિદ્વારનો અમને લઈ ગયા હતા ગયા વર્ષે 9મા મહિનામાં, અને હરિદ્વારનો પણ કર્યો હતો આખો. એ સિવાય ઘણા લોકો અમને દર શ્રાવણ મહિનામાં 5 મહાદેવ મંદિરના દર્શન કરવા લઈ જાય છે. અહીં પાલનપુરમાં પાતાળેશ્વર મંદિર, બાલારામ, બાજોઠિયા અને હાથીદરા, એવી રીતે 4-5 મહાદેવના દર્શન કરાવે છે.
હાથીદરા.
અને વિશ્વેશ્વર આપણે ઇકબાલગઢ જોડે, એવી રીતે 5 મહાદેવના મંદિરના દર્શન લઈ જાય છે. ત્યાં નદીમાં નાહવાનું પણ મળી જાય છે સાથે સાથે બનાસ નદીમાં. એટલે એ રીતની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, ઘણા વડીલો કરાવે છે. એ સિવાય પણ શિયાળામાં ઘણા લોકો શાલ આપવા આવે છે ઓઢાડવા માટે, ક્યારેક કોઈ સ્વેટર આપવા આવી જાય છે, ક્યારેક કોઈ સ્કાર્ફ આપવા આવી જાય છે. ઉનાળામાં જમવા માટે કેરીનો રસ, આવું બધું બહુ જ આવતું હોય છે જનરલી. અને મેનેજમેન્ટ બહુ સારું છે અને ટ્રસ્ટીઓ બધા જ બહુ સારા છે. એમનું આખું જે સભ્યો છે, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી છે, બધા બહુ જ ધ્યાન રાખે છે વડીલોનું, સહેજ પણ તકલીફ પડવા દેતા નથી.
Okay, thank you, thank you Chandrakantbhai.
ધન્યવાદ, ધન્યવાદ.
તમે સાંભળ્યું દાદાજી, આપણા વડીલ મહેમાનોએ પુષ્ટિ કરી કે મેં આપણા શ્રોતાઓ સાથે શેર કર્યું છે તે ખરેખર યોજના હેઠળ અમલમાં છે.
તું એકદમ સાચી છે દીકરા.
અને હવે આપણા વિશેષ કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ એપિસોડ 3નો સમય પૂર્ણ થાય છે, જ્યાં આપણે અટલ વયો અભ્યુદય યોજના અને વરિષ્ઠ નાગરિકોના કાનૂની અધિકારોની ચર્ચા કરી અને જે તમે સાંભળી તમારા પોતાના સામુદાયિક રેડિયો સ્ટેશન પર.
શ્રોતા મિત્રો, તમે સાંભળી રહ્યા છો 90.4 FM radio Palanpur, community radio station, Banaskantha district કેળવણી મંડળ સંચાલિત આ રેડિયો સ્ટેશન પર તમારા પ્રતિભાવો, તમારા સંદેશાઓ અને તમારી વાતોને મોકલી આપવા માટે તમે 90.4 FM radio પાલનપુરના ફેસબુક પેજ પર જઈ શકો છો અને તમારી વાતને ત્યાં પોસ્ટ કરી શકો છો. સાથે સાથે તમે અમને વોટ્સએપ પણ કરી શકો છો. Radio Palanpur પર તમારી વાતને પહોંચાડવા માટે વોટ્સએપ નંબર છે 9512 996688, 9512996688. ફરી એકવાર નંબર હું તમને જણાવું છું, 9512996688, 9512996688 પર તમારા સંદેશાઓ અને પ્રતિભાવો મોકલી આપો. પાલનપુરનો એકમાત્ર અવાજ એટલે કે Radio Palanpur.
આ કાર્યક્રમ ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અને કોમ્યુનિટી રેડિયો એસોસિએશન નવી દિલ્હી દ્વારા રજૂ કરવામાં આવે છે.
મિત્રો, અટલ વયો અભ્યુદય યોજના માત્ર એક પહેલ નથી, તે એક આંદોલન છે જે મારા જેવા વૃદ્ધોને સમૃદ્ધ જીવન જીવવામાં મદદ કરે છે.
હા દાદાજી, આ યોજના આપણા વડીલોને સન્માન અને ગૌરવ પુનઃસ્થાપિત કરવામાં મદદ કરે છે. તેમની સામેના ગુનાઓને રોકવા અને દુર્વ્યવહાર અને ત્રાસ સામે અવાજ ઉઠાવવા માટે તેમને સશક્તિકરણ કરવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. તમારા જેવા વૃદ્ધો કોઈ પણ સહાય અથવા માહિતી માટે નેશનલ હેલ્પલાઇન 14567 પર ડાયલ કરી શકે છે.
મિત્રો, આપણા વડીલો આપણું ગૌરવ છે અને સન્માન છે. તેઓ અનુભવ અને જ્ઞાનનો ભંડાર છે. આપણી ઓળખ અને સ્વાભિમાન તેમાંથી ઉદ્ભવે છે.
આપણું રાષ્ટ્ર ભારત ખૂબ જ ભવ્ય છે
અને એટલે જ આપણા વડીલો આપણા સૌનું ગૌરવ છે.
હવે અમે તમારાથી વિદાય લઈએ છીએ. નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું. ત્યાં સુધી હસતા રહો, આનંદ ફેલાવતા રહો અને તમારી સાર સંભાળ રાખો. Bye bye.
હવે અમે વિદાય માટે તમારી પરવાનગી માગીએ છીએ. હવે નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું. ત્યાં સુધી હસતા રહો, આનંદ ફેલાવતા રહો અને તમારી સારી સંભાળ રાખો.
અમે ફરી મળીશું નવી માહિતી સાથે
આપણા વડીલો આપણું ગૌરવ
કાર્યક્રમમાં.
અલવિદા શ્રોતા મિત્રો.
हमारे बुजुर्ग हमारा सम्मान।
सपनों का बादल तुझे बुलाए।
कहते हैं बुजुर्गों की दुआ में असर बहुत है। हर एक तूफान का रुख मोड़ देती है और इन्हीं बुजुर्गों को उनका सम्मान, उनका हक दिलाने और ख्याल रखने हम लाए हैं एक बेहद खास कार्यक्रम, हमारे बुजुर्ग हमारा सम्मान।
तेरा हर कदम जो खुददारी का हो,
जहां सभी बुजुर्गों की सेहत से जुड़ी एक्सपर्ट एडवाइस, कानूनी सलाह, सरकार द्वारा दी जा रही सुविधाएं व अधिकार और सभी सीनियर सिटीजन्स के जीवन को आसान बना रही टेक्नोलॉजी के साथ साथ फाइनेंशियल एडवाइस और भी बहुत सी जरूरी बातें इस कार्यक्रम में आप सुन पाएंगे।
कठिन है अगर रास्ता तू।
इस कार्यक्रम को आप तक ला रहे हैं सामाजिक न्याय एवं अधिकारिता मंत्रालय, भारत सरकार व सामुदायिक रेडियो एसोसिएशन।
उड़ने की कोशिश में निकल आएंगे पर।
तो अपने बुजुर्गों को दीजिए सम्मान पूर्वक जीवन और अधिकार। कार्यक्रम हमारे बुजुर्ग हमारा सम्मान के साथ।